અરે અહીંયા શું આયા
અહીંયા ઉતારા પેલો ગાડી વાળો ગોડો કહેવાય, ખબર નહીં પડતી.
આપડે તો પેલા ખેતરમાં જવાનું યાર, શું મહિના.
તો તમે રાતે પેલું ફરવા જતા આપણે દીવે દીવો પેલો ગંડારો હતો, એ પગ ચમ મેલે તો
હોવે, એ તો આઈ જાય બધું ગન્નારું બન્નારું.
પેલો ખબર હે ગંડારો હતું બહુ મોટું જાય આમ ગોર ગોર
હા, એ તો મને યાદ નહીં, એ તો ખબર નહીં.
પી ગયા તા.
ના ભાઈ, રાતમાં દેખાય ને,
પેલા સોમાભાઈ એમને આપણા હંગાત આયા હતા.
અંધારા થોડું કોઈ ગન્નારું બન્નારું દેખાય યાર, કશું ના દેખાય.
પેલા સોમાભાઈ બસમાં નતા આયા આપણા હંગાત ફરવા?
એ બસમાં આયા તા જ ને,
તન જો આપણે બે જો જ્યાં બીજા જ્યાં બીજી બસમાં જ્યાં કહું.
એ અલગ જતા રહ્યા લાગે. એમને ફોન કર્યો, ફોને નહીં ઉપાડતા, સ્વિચ ઓફ બોલે.
ફોન તો હું લાવ્યો તો, તમે તો ફોન તો રાખતા નહીં પા.
એમનો ફોન સ્વિચ ઓફ બોલે.
પેલો મને તો લાગે કુંડાળા પગ મેલ્યો ને તો ડાયરેક્ટ મંદિર આવે આવું પડે. હે માં દર્શન કર લે ઉપા.
મારે નહીં આવું દર્શન કરવા, મારે નહીં આવું, મારે નહીં કરવા દર્શન.
શું થયું? તો દર્શન કરાય લે દર્શન.
ના, મારે નહીં કરવા દર્શન. દર્શન ના કરે મારે, મારે નહીં કરવા દર્શન, મારે દર્શન નહીં કરવા.
આ ડોહો ચમ આવું કરે?
એ છોકરા છો ને આઈ ગયો
આ ચમ આવું કરે?
યાર છોકરા ગયો
અને તે ભાઈઓ ના આવી ગયા. એક તો હું તો ઉપર એ વાનો છોકરો એમાં અંગાત આવે, એમાં અંગાતે ના આવે.
તો જે છોકરો
બોલો જો મેલ્યો છોકરો
ચમ મને જેટો મેલીને આઈ જાય તું જેટો મેલીને ચમ ના આઈ ગયો?
નહીં મેલ્યો.
હા,
તમે દર્શન કરવા જયારે આયા નહીં, આવો દર્શન કરી લઈએ.
અલ્યા નહીં કરો, મારા દર્શન ચાલશે. ના આવ્યો નહીં હું.
ના અરે મંદિરે યાર.
અલ્યા મારે નહીં આવું મંદિરે. હા યાર, મારે આ વરી થઈ ગયું હોતે. આ મારો હારો મને મંદિરે જવાનું કે અને ના આવ્યો નહીં મંદિરે ના જવાય.
અરે ઉકાભા ઉભો તો કરો. લે ઉકાભા, લે ડોહા ઉભો કર, તારું જાય, ઉભો કર.
એને તો ખબર તારો નફો જાય, તને ઉભો કરવા ઉભો રહ, ઉભો રહ, તને ઉભો કરું.
લે ઉભો થા, ઉભો કર. ગઈ પણ આવ્યું હોય.
મર ના મર, મારા હારા નોનરિયા મર મર, ઉભો થા. ઓમ હરખું ઉભો થા. પી ગયો ઈ પૂઈ પાડી લથાયો કા એ. હા, સારું લાગ્યું, પી ગયો એટલે.
સારું લાગ્યું બેહવા દે.
હા તો બે થોડો આરામ કર.
તમારે જવું હોય જો.
ના, મને પાણી પીવું હોય તરત લાગે થોડું.
હું નહીં આવ્યો.
પર ભારી બોધાય, કોને બોધાય?
મારા બાપાએ
ગોમના પટેલ? ના, પટેલ નું નામ લખેલું યાર, રણછોડભાઈ શિવદાસ પટેલ.
એટલે તમારે સારું પાણી
એકદમ ચિલ્ડ પાણી.
છેલ્લું પાણી
હા, એકદમ ઠંડુ પાણી.
શિયાળો તારું નાખી હેડ્યું જાય ચોંડું. હા છેલ્લું પાણી કરી
અલ્યા લેટ થઈ જાય ને એવું પાણી. સારું
નાખલું ડોહા ગંધા તા નકરા ગંધવેરો
લેટ લુખાય.
હાર જોતા ને હું તો આવું પેલો લેવા આવશે બાઈક લઈ.
સારું, હું જઉં તા સોમભાઈ ઘેર.
પેલો બાઈક લઈને આવશે, તમે જો ઘેર.
હું સોમભાઈ ઘેર જઉં હો.
વાત કહું,
ઓ અલ્યા છોકરા તારા
અહીંયા આવજો, કોક કહું, કોક રહી ગયું.
હું રહી ગયો?
અહીં તો આવો
ના તું દારૂ પીને પડી રે, માર નહીં આબુ,
અહીંયા. એ ડુહા,
મને જવા દે સોમલાન ઘેર.
ઓય મને તો ઊભો તાર, ઊભો જા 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 શાંતિ. મને આવડે. સોમાભાઈ ના ભાઈને જ ફોન કરવા દે. એ પથરા ના મારતો હોય. હવે મોટો, હવે વાને કહેવાનું નહીં, હવે ડોહાનું કહેવાનું મારે નહીં. અરે હેલો, સોમાભા બોલે?
બોલો.
લે તમારા ભાઈ યાર પેલો હુકો નહીં,
હોવ.
એ હજે પીએ તો અમે જતા ને દીવ દમણ નહીં ફરવા, પીએ તો એ રહ્યો.
હા. તે
તમે તો આગળ બસમાં આવી ગયા, પણ અમે તો અત્યારે આયા, ઉતારી દીધા અમને તો.
હા હા.
રેલે તો હેડીને આયા. તે મારા જે દફતરે ભૂલી ગયા એ તો મારું એ ભૂલી ગયા ને એમનું એ.
ચમ?
શીખર કોક નાટક કરે યાર કાલ રાતના. શીખર પેલું કુંડારામ પગ આવ્યો તો.
એવું હોય એમ?
વાહ, રાતે હે ને રવિવાર હતો પાહો, કુંડારામ પગ મેલ્યો પાહો. પી ગયા તા ને કે મને તો કશું નહીં થતું, કશું નહીં થતું એમ કરીને તો.
ના હોય. હા.
અત્યારે જોગણીમાં આપણા મંદિર નહીં સોમાભા ઘર જોડે,
હોવ હોવ, પેલું બાજુમાં એ.
હા એ રસ્તામાં દર્શન કરતા ને મારે દર્શન કરવા ના આવ્યો, દર્શન ના કર્યો, મને ધક્કો મારી ભૂઈ ના.
ના હોય.
ઓવા સાચું તમે કોઈ શીખર રાતે યાર ફાયર થઈ ગયો તો.
એવું તે એવું થયું હોય ને? હા.
મને કીધું કે તમે યાર આવે આટલી બધી ઉંમર હો, ડોહા હો, તમારા છોકરાને ઘેરે છોકરો હો, તમારે ના પીવાય.
બરોબર.
ત્યાં હવે પેલા છોકરાને વાદે બે પેક માર લીધા. હું તો અડતો નહીં, મને જબરદસ્તી પીવડાવે.
બરોબર. હા, વાંધો નહીં, એ તો તમે આવો ને હેડો. એ ઘરે જ બે એવું.
સારું હેડો. હા એ ઘર બાજુ આવે જોજો તમે.
એ હા.
સારું હે, હું તો જઉં તાર.
આ ડોલું કેવું હેડ્યું આવે હ, પાછળ કૂતરું હ કાળું, મારું હારું દેખાતું નહીં. આ તો ગટિયો હલે, ગટુ આવો.
એટલે
રોમ રોમ રોમ.
ચોકન જઈને આયા?
અલ્યા હું ફરવા ગયો તો દીવ, તે પેલો બસવાળો હતો ને તે મને મારો વાળો તો રેલે ઉતારીને આવી ગયો.
ચમ? ઓહો, એ એમ તમે કેવા ગોડા તે
અલે મેં તો ત્યાં ઉતારીને એવો છોકરો નહીં મળતો મારો તો,
ચોકન જતે છોકરો
ખબર નહીં લે મને તો ચો જ્યો છોકરો, હું તો એને ખોરું.
તાર સોમભાઈ જોડે જઈએ તાણ.
હા રેલો સોમભાઈ જોડે જઈને ફોન બોન કરીએ, મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો, ફોને નહીં લાગતો, કશું નહીં.
હો, એમ તમે કેવા ગોડા કે હવે જે ફાટકે ઉતાર્યો તને?
અલ્યા એ ઉતારીને આવી ગયો, એ તો હમણાં ઉતાર્યો.
હમણાં ઉતાર્યો?
ઓ ઓલે રાતનો હવારે પરોઢિયા
હેડો તાર શુભભાઈ ઘેર જઈએ.
રાતનો બેહીને આવ્યો તો હું બસમાં.
શુભભાઈ ઘેર જ જવાનું. એટલે ઈકાન તો કઈ જો ઈકાન નહીં જવાનું.
આ હર્યું સોમભાઈ ઘર તાન
અવરા અવરા તો જો ખેતરમાં હે રે તો.
વેતરમાં.
ઓવા ખેતરમાં છે રે.
આ હર્યું સોમભાઈ ઘર નહીં યાર, આ સોમભાઈ ઘર.
ઘર નહીં તો ખેતરમાં રહ.
આ તો સોમભાઈ ઘર, પેલું મંદિર નહીં. સોમભાઈ તો મંદિરે બેહ્યા, કોક બેહ્યો ડોહો.
ઈકન નહીં,
અલે અલે લીલી પાઘડી દેખાય સોમભાઈ ની. અલે મને દેખાય, જો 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 જો, પેલો પાઘડી બોધે, જો જો, ઓમ જો ઓમ જો.
ઈકન નહીં, ઈકન નહીં, હેડો ખેતરમાં. લે વાનવ દિયો હેડો ને.
અલે ઓમ જો યાર, સાચી વાત યાર ગટિયા, તું ઓમ જો જો, એથી મને દેખાય.
નહીં દેખાતો તો તોય તમે એવું ખાલી ખાલી કયો હ.
અલે એક હારું ચોકન લઈ જાય.
હજુ ખેતર નહીં.
આ હરગો હારા ઉગ્યા. અલે
હલો
હમ
બોલો.
આપણે વિકાબા બોલે.
હો હો.
આપણે એક જણા વળગ્યું હોય તો આપણે જોડાવું તો
બાપા તો હાજર નહીં, આજ બહાર ગયા. હા
તો તમે આવી જાઓ.
હા, તો કશો વાંધો નહીં, અમે આજ રવિવાર હતી, આવી જાઓ હેડો.
આપણું ઘર જોયું?
આ જોયું પેલું પત્રો વાળું એ જ ને ખેતર વચ્ચે.
હા એ રહ્યું. હા એ રહ્યું.
કશો વાંધો નહીં, આવી જાઓ હેડો.
હા આવી જાઓ.
હા હા હા, કશો વાંધો નહીં, તૈયાર કરીને રાખો, અમે આવીએ હો.
મંદિરે એટલે મંદિરે બેહો આવે. હવે તૈયાર કરીને.
એ હા. આવવાના આજના ફોન કરે એટલે આબુ પર આપડે બાપા હાજર નહીં, નકર ચિંતા જ નથી કર.
ના એ આયા
ચિંતા કોઈ નહીં.
મોર મોર રજા પડી આજ તો.
ખેતરમાં જ છે રે.
ચોકન. હા આ હેર્યા લ્યા, પેલી વાદળી પોતે લીલી પાઘડી બોધે.
એ રે લીલી પાઘડી હે. લે પડતા નહીં જોજો.
અલ્યા ભૂઈ નાખે.
હેડો તાર.
અલ્યા મારે નહીં જવું લ્યા.
ના જવાનું હેડો ને.
અલ્યા નહીં જવું હવે, મારા છોકરાને ફરવા જવા દે ને મને.
એટલે છોકરો ખોરિયાલ છોકરો.
અલે પણ મારો છોકરો નહીં મળતો, ચાલનો ગોવાઈ ગયો જેણી હો.
તારો છોકરો ચાન આવ્યો અહીંયા?
અલ્યા હમણાં વચ્ચે વિદેશમાં આવ્યો તો મને કે ડોહા હેડો મારા હારી ફરવા, તે મને દીવ લઈ ગયો તો ફરવા આવી રહ્યો.
શું તાર છોકરો એ તો ચોક મારશે. છોકરો છોકરો ના કરતા ન કર.
અલ્યા છોકરો હ મારો એ રહ્યો.
અમે હેડો તો મંદિરે બેહવા.
મંદિરે ના બે ગમતું રહેવા દે ગમે તે.
કાકા કોણ પૂછો કોણ
આ તો એ હેલો.
હા
છોકરા બા હપીલા.
અલ્યા મને નહીં ઓળખતા.
હેલો.
હા નવો ડોર છોકરું નવું લાગે, ઓળખતો નહીં. તું કોનો છોકરો?
આ હેડો મંદિરે બેહવા.
હમણાં હરિયા પર છોકરો કોણ હતું?
હેડો મંદિરે.
તાપા નામ તો હે.
એ તો પછી.
એટલે મને નામ પૂછવા દે.
ઓય કાકા,
શું કરવા આયા તમે?
અલે અમે તો મારા છોકરાને ફરવા આયા તે સોમભાઈ જોડે કહું ફોન કરાવીએ.
ઓ કાકા, કયો છોકરો તમારો?
અલે માર જાણ્યો ખોવાઈ ગયો,
એ ચાંદનો છોકરો છોકરો કરે, છોકરો હે નહીં.
સોમાભાઈ તાન તમારું થાય?
એમાં ભાઈ થાય.
તઈ મને ફોન કર્યો તો કે એકન આવજો કે તમે તો આયા
હા
હેડો આ મંદિરે તો બેહવા નહીં આવતા,
ઈએ. સોમાભા આવતા જ હશે, ઉભા રહો હાલ જ ત્યાં.
હારું, આ બાજુ
મંદિરે બેહવા નહીં આવતા.
હા બેહો બેહો.
હેડો
મંદિરમાં નહીં બેવું લે મારે. એટલે હું બરોબર ના, મારા મંદિરમાં નહીં આવું,
હેડો ને.
હા કાકા રવા દો, કાકા રવા દો, બે હવા દો એકન.
આવું રાખું.
ઓય, શું કરી?
અરે મંદિરે બેહવા નહીં આવતા.
હા અરે સોમાભાઈ અમા આવો.
બોલો.
વળતર ભારે લાગે હો. હા
વારો પર હે હવે ગમે તે કર્યું.
કોક તો કરવું પડશે, વાંધો નહીં. તો અમે ઈએ મારા બાપા તો જોની કે બહાર ગયા હો, પણ હું બધું ચિંતા ના કરશો, સારું કરી નાખો બધું, બરોબર?
હા,
આવો ને બેહો.
અહીંયા આવો. એ મંદિરે નહીં બેહવા નહીં આવતા રે.
એ તો હમણાં હુનો હુનો આવશે, જોજે ને. બે
મારે ચોય નહીં આવો, મારા છોકરાને ખોરવો.
તું ના હું આવી
અલે સોમલા ફોન કર ને, લે નંબર આલું. સોમલા ફોન કર યાર. અય મારા ભાઈ, હા ફોન કર
ચો જ્યાં તા?
ઉભો થા.
ને મારા છોકરાને.
હા, નહીં, ફોનમાં જો નહીં નહીં
હા અરે બે ફોન રહ્યા, ફોન કર
ના ના ના,
આ
ચો
લે અત્યારે.
ચો જ્યાં તા તાનો?
આ ચોક ફરવા જતા.
કોણ કોણ?
એ અને છોકરો બે જણા
એનો છોકરો બે જણા કોક કે માર છોકરો છોકરો તો હો નહીં એનો, કે હું તો દીવ ગયો તો ભાઈબંધ એ નહીં ને કોણ બોલાવો અને દારૂડિયાને.
ના હોય, કોક ભાઈ બન હશે એવાનું કોક. બરોબર.
નકરું
ચોક ફરવા જતા એટલે આવું કોક થઈને આવ્યું. હવે મને ખબર કે રાતે બધા હેરાન કરતો હતો.
એટલે
આ દારૂ પી ગયો હશે એટલે ચીકણ વળગ્યો હશે વળગાર.
એ તો એનો વાંખો ઉપર દેખાય આવે તો જોઈ લઈએ.
જોજો જો તમે. હા તમે જુઓ.
અલ્યા અરે હું વાતો કરે, મને તો કોઈ ખબર નહીં પડતી.
જોજો હમણાં યા હા હુનો હુનો એક નહીં આવતો.
મારો છોકરો ચો જ્યો? અલ્યા સોમલા ફોન કર ને, હું કરે? ચારનો મારો છોકરો ખોવાઈ ગયો, મને તો ખોરવા જવા દે ને છોકરાને.
એ લે.
મારો છોકરો ચો ગયો, ખોરવા જવા દે.
ફરવા દો એટલે હું અહીંથી બહાર નહીં જાય, તાકાત જ નહીં કે બહાર જઈએ.
પેલી રેલો ઉતારો તો
લેડો જોઈ લઈએ આપડે.
ચોકી કરી
હા જોજો
એક
સા સ
બરોબર બરોબર.
સ સ વેલ છે.
વાત સાચી. વર્ગ્યું હે ભારે વરગાર હો.
કઈ કોરથી આવ્યું જુઓ ને, તમે જોઈ લો.
હા, એક જ મિનિટ, ચો આવ્યું
અલે મારો છોકરો, અરે માર જેણીઓ ખોવાઈ ગયો.
આવી જોઈ લો, બરોબર.
અલે આ નહીં મળતો સોમલા, તું શું કરે?
ચેલી કલમમાં જોજો.
દોડની આવી જઈએ.
એવું
પઢાર તમે આ બાજુ બી આવો ને.
હા તો એ આવો આવો આ બાજુ.
ના ના, એમને જોવા દે ને, મારે તો આ બધું રોજનું હોય.
ચો આવ્યું ખબર હે?
હા.
દરિયા કિનારો હોય ને, દરિયા કિનારામાં ને તે કોકને વારીને મેકેલું હે, એમાં પગ પડી ગયેલો હો આ કાકાનો, બરોબર?
ઓવા. સ ઓવા. ઓવા.
એટલે એ આવ્યું હો.
હા, તે જુઓ ને, સ સ જો તમે એકલું ફરો એટલા રે સ હોય.
એ વાંધો ના, એકલો આવ્યું હો કે અંદર કેટલો જણો હોય એ જોઈ લઈએ આપણે. હા, તો એક જણ જ,
હા.
એક જણ જ છે, બરોબર? પણ બહુ ભારે છે.
હા
અલે મારો છોકરો ખોવાઈ ગયો.
હા, તો જે થતું હોય કરના, જે થતું હોય કરી આલજો નહીં.
વાંધો નહીં, અમારે તો કોઈ એવી પૈસા પૈસા પેલી એ નહીં, આપણે કોકનું સારું થાય ને
લે મારા જેણિયા ખોરી આલો.
હા હા, જોઈ આલજો એટલે દોણા બોણા ફેરવવાના.
એટલે બહુ થઈ ગયું, બરોબર?
અલે મારો છોકરો
અમે એનો વાયકન બોલાવું હું, બરોબર? લ્યા, તમારે ઈવન ભાઈ હો ને, આ દોના ને તે ઈવન ઉપર હે ને, તે ખાલી ઓમ કરી મિલજો એટલે રે વાયકન આવીને બેસી જશે. જો,
ચપ્પલ લઈ લેજો આખો,
બીજી કોઈ લપ ના કરતા ઈવન હોમું.
ચપ્પલ આખો લઈ લેજો.
ચંપલ ના લેવાય. અલે સોમલા, મારા છોકરાને તો ખોર.
એ તો મતે આવી જાય, આવી જાઓ તમે પાછા. બેજો કાકા, બેહો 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 ને આગળ બેહો. શું થાય હો?
મને ચોમ લાયા,
તમે થાય સૌ પણ
મને કોઈ નહીં થતું. મારો છોકરો ખોવાઈ ગયો રાતનો, બસમાં અંગાત હતો,
છોકરું બોકરું હો કોઈ
નહીં.
સવારે શેઠો પડી ગયો.
નહીં? તો ભાઈ એવું તો નહીં ને કે જે અંદર વર્ગ્યું હોય અને એનો છોકરો કદાચ શંકો ચોક પેલો એ થઈ ગયો હોય,
કેવું
જોઈ લો ને તમે.
ના, એનો છોકરો તો બહાર રહ,
આ એના માટે છોકરો છોકરો કરતોય હોય
આ નાના કોઠામાં પી આવી ગયું હોય.
એનો છોકરો બહાર રહ અહીંયા.
અને આના કોઠામાં પેઈ ગયું હોય.
એટલે છોકરો હજ નહીં ને.
કાકા તો કે આ એનો ભય છે, તો ભાઈ
નહીં, નો છોકરો નહીં.
નહીં.
આમાં આ બનાવ બન્યો હોય બિંદેશભાઈ, બરોબર ને?
હા
જે વર્ગ્યો ઓના કોઠામાં પેઈ ગયો ને એનો છોકરો હશે.
હા હા,
કલમ નાખો આપણે એવું હોય તો.
અને આ જે આ જોઈ લઈએ હેડો ને, લાવો તમારા હાથમાં નાખું. લ્યો, જો
અલે મારો છોકરો ખોલાય લ્યા. લે તું ભૂવો હોય જે હોય, મારા છોકરાને ખોરી લાય.
બે ખાલી તારો છોકરો બધું લાવું તારો.
તું મારા છોકરાને ખોરી લાય.
હા કે નહીં? નાખો એક જોઈ લઈએ.
આવું કરો, આવું આ ઘઉંનો દોણો લાય ખાવા દે.
તો લઈ રાખો, પડી જાય.
કાકા જો,
આ તો ખાવાનો ઘઉં આવે લે, લે ખાવાનું લોટ બનાવીને ખાવાનું હોય આ તો.
મૂકી દો, મૂકી દો, ચૂપ.
એટલે આ તો લોટ બનાવવાનો હોવાનો.
એ જ છે કાકા, એ જ છે, 100% એ જ છે.
એ છે.
ભાઈ આ ગમે તેવું આવે ને પણ કદી પાછું ના જાય.
હા હાલો, આનો કરો ને તમે કરી લેજો, જોવો તમે.
અંદર ડોહો કે ડોશી હે?
લે હું તો વજાગડીની માતા બોલું લ્યા.
અલે આ માતા ચોઈ આવી વચમાં?
અલે હું તો માતા આઈ લ્યા.
હા,
અલ્યા હું તો પેલી લાલભાઈ ફૂલભાઈ કહેવાય ને એ શું લ્યા.
વર્ગ્યું છે આમ પાછું કે માતા આવી. અલે આ ડોહા વર્ગ્યું કે માતા આવે?
અલ્યા લે ખબર નહીં પણ માતા.
આ તો શી કે ઢોલારી નાચતો હોય ને એવું કરે.
અલ્યા મને
નાચો નાચો.
પવન આવે,
હું આવ્યું?
પવન આવે.
અરે પવન આવે તે પવન તો આવે જ ને, લેબડો તો પવન ના આવે તાનું આવે
અલ્યા લેબડાનું નહીં લ્યા.
તાર
અલ્યા માતા વાળી હું.
એવું ભાઈ.
અલ્યા ઓ હું લાલભાઈ ફૂલભાઈ કહેવાય.
જવું કે નહીં જવું?
હા હું તો શીખુતરું બોલું.
હા, ઓહો હો હો, આ તો જવું.
અરે હું તો લે શીખુતરું બોલું.
લાવો હારો નેતર નો ધોકો લાવો.
હું દરિયા કોઠા વાળી આવી લે. અલ્યા હું દરિયા વાળી આવી.
હા, શું કરીશું આપણો હવનમાં?
એક બરાબર
અલ્યા મારો છોકરો કોણ લાવો લ્યા.
એક છોકરો આવે ને
અલ્યા મારો છોકરો, અલ્યા મારો છોકરો ખોવાઈ ગયો અલ્યા રાતનો.
હું તારો છોકરો વાળી લેજે, ફોન કર,
નહીં, છોકરો જ નહીં.
અલ્યા પણ રાતનો ખોવાઈ ગયો.
લે ફોન કર, ફોન કર.
99 2 25 0 8 10.
આ પેલો કેસ એવો આવ્યો અમારા જોડે.
અલ્યા ફોન તો સ્વિચ ઓફ બોલે. લે ફરીથી એ નંબર ઉપર તમે મારજો.
હેલો,
અને હમણાં તો પેલા એવું કહેતા કે ફોન એ ખોવાઈ ગયો અને બધું બંધ થઈ ગયું.
હા એટલે તો ખબર નહીં.
આ ફાયર થઈ ગયો, બીજું કોઈ નહીં, ફાયર થઈ ગયો.
પી ગયા હો કાકા,
અલ્યા નહીં પીધો,
આ બધો ગોટ પણ કરો હો ને.
અલ્યા નહીં પીધો દારૂ, હું નહીં પીતો કદી મારા જીવનમાં કદી દારૂ નહીં પીધો મેં. આવરો મોટો થયો, તારા બાપની ઉંમરનો શું દારૂ હજુ નહીં અડ્યો, હાથ નહીં અડાડ્યો, અને તું કે પી ગયો.
ઓન શું કેવું મારે, હાથ નહીં અડાડ્યો તો કોકને પીવરાયો હે.
તાન તમે ના પીધો, કોક પીવડાવો.
હા, એ કોમ મોઢું કર્યું હે, કોકને ગાળ્યો હે અંદર. હા
ખબર નહીં. મને કોઈક ભાઈએ પોણી આલી તું, મેં પોણી માગ્યું તું ને તો.
એ પાણીમાં જ લોચા પડ્યા હતા.
બસ પોણી લોચા પડ્યા તમારે, બરોબર? લે
હમ
બાપો મારો એ પોણી લોચા પડ્યા હો.
આવો આવરો બાટલો હતો લીલા કલરનો,
એ જ રામાપીર, એ જ
એ જ જગ્યા હતી કે નહીં? હા, એ જ જગ્યા હતી.
ખબર નહીં, હું ફરવા ગયો તો દીવ.
હા બસ એ ફર્યામાં જ કોક તમે પીધ્યામાં જ કોક આલી દીધું.
આ ફરવામાં જ તમારે બધું કર્યું હો.
કે આ તો ખરા કઈ લીલી બોટલ આલી હતી મને.
પતિ
પતી ગયું એ તો.
મને લીલી બોટલમાં શું આવે?
પીવરાય જ છે.
દારૂ જ આવે ને.
તમે ના પીધો પણ કોકને પીવરાયો.
અત્યારે બધી બોટલોમાં દારૂ જ આવે.
અને આપણા ગામમાં તો 30 વાળી જ મળે, પોટલી જ મળે ને.
હા, હું બોટલ લઈને આવું. મને એરી બોટલ આલી હતી.
એ તો હતા તમે
હું બોટલો લઈને આવું,
અમાય
બેહો.
હું બાટલ લઈને આવું. તઈ બાટલ આલી હતી.
પીધો દીમન.
આ તો એ પીધેલું હોય ને એટલા બધું થયા હે, વોટ પણ કરો ને કશું ના થાય, બરોબર?
ફાયર થઈ ગયો.
કરીએ હેડો.
શું કરવું હવે ઓનું?
એનામાં ઝૂરવો હ કે શું કરવું કે અંદર કશું હતો નહીં, એ તો જોઈ લીધું.
હતો નહીં કશું.
પી જોઈએ એટલે જૂનો નહીં, સાદો હોય ને તો ઝૂરી નાખાય. પી જોઈએ એના કારણે ના ઝૂરે.
અલ્યા, આવી બોટલ આલી હતી જો.
આવી હતી.
ઓહો,
આ તો અઘવાઈએ તો કઈ રે.
ખબર નહીં, આવી બોટલ હતી, મેં પાણી પીવડાવી હતી.
જબરો હોડાયો, જોજો હોડાયા.
એ પાણી મારું.
મોટા તો સર ને
હા, આવી બોટલો પીધો. હા, પછી હું તમારો આમ શરીરમાં રે.
કશું ના આવે, બધું ખલાસ થઈ જાય.
આ જુઓ ને, ચરમાઈ ગયા ના છે.
બતાવજો, નાખી દો તાન, નાખી દો. મને છે કે પીવરાયેલું જ છે.
આમાં સોમાબા ચમ ધરું જા?
હું ચેક કરું બેસી.
જોજો, તમારે હમણાં પવન ના ચાલુ થઈ જાય.
ના થાય, આપણે માતા આવતી જ નહીં.
નહીં આવતી. ધોવા તો ખરા એકવાર.
આયા વગર તો જ.
આવશે આવશે. અમને ધૂણો આવે તો તાન.
માખોટા કરે ના આવે
એ તમે આ જુઓ.
અલ્યા, મારા રાહુલે ખોલાવો લ્યા. અલ્યા, મારા રાહુલે ખોવાઈ ગયો.
હા, ચેલા 10 છોકરા બદલ્યા, 10.
મારા રાહુલ છો.
ઘડીકમાં કે એમાં મુશિયારો છો જ્યો. હા
ઘટ્યું બટ્યું કોણ હાર્યું?
હા, એ બધું કોણ?
અરે, બધા મારા છોકરા. હા,
તો બધા ખોવાઈ ગયા.
બધાય દહે દહ ખોવાઈ ગયા.
ઓહો લે, ઓહો, ભત્રીજો ને.
તમારે તમારું સાચવો ને ભત્રીજા ને બધી વાત કર્યા વગર તમારે તમારા છોકરાની વાત કરો.
એટલે પણ એ બધાય મારા હારી હતા.
એ તો બધા ઘેર પોક્યા.
જો, આના એક જ પ્લાન છે, બરોબર?
મારો છોકરો નહીં મળ્યો મને.
આના કરો ઊંચો અને નાખો કુંડીમાં, બરોબર?
હા.
બીજું તો કોઈ થાય એવું નહીં.
ના નખાય, ના નખાય,
તો એનો ઉતારવું તો પડશે ને, ઊંધો લબરાઈએ ને એટલે ઉતરી જાય.
ના ના.
હા,
કોક કરો એના દોણા બોણા ફેરવી.
શું ફેવરવાનું? હા, એટલો પીજ્યો ચોઈ દોના ફેવરો
કોઈ નહીં, તો આમ તો જોયું કશું નહીં બતાવતા.
કયો આમાં તમે?
ચપ્પલ બપ્પલ મેલો બૈરામાં, ઉતરી જાય બધું. હમણાં દારૂ બારૂ પીવા શીખ્યું હતી.
હવે શરીરમાં કોઈ નહીં, હું મારે એને
કરો કરો.
આમ પીજે એટલે અડાય એવું નહીં.
પીજો એટલે જ ને. આ તો સારું હોય એમ કયો.
એટલે મારા રાહુલિયાને ખોલ લાવો.
આપડે પેલા આમાં ડોહા હાજર નહીં એ બુવાજી કહું, આના ગરદો મેલે ને તો કુંડી પર જાય. ખબર હે તો તમે જોયેલા હે ને. આ તો રવિવાર હતો એટલે જ કે અમારે રજા જેવું હતું. હમ હે હારા નહીં જો આમાં પીને પડી ગયા.
આખી જિંદગી આજ કર્યું અમને.
આખી જિંદગી પીવામાં જ કાઢ્યું.
તાન
આમાં રે હોય એકલા, કોઈ કહેનારું નહીં.
તાન
સોમા તો કોઈ કે નહીં.
આ અલગ રહે, આ અલગ રહે.
હું તો આખો દા ખેતરમાં.
આ તો આખો દા ખેતરમાં રહ્યા એટલે શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. ગામમાં તો બધા જોડે ઝઘડા કરે હો. હવે વ્યાજમાં પૈસા લઈને તો ફરવા ગયા તારે.
લ્યો, શું કરવાનું?
શું કરવાનું કયો?
કશી કામ આતા હા નહીં. આનું ઉડાડે મેં
આખો દા પીને ઘરમાં પડ્યા રહ્યા. હવે તમે હારા હો તે કે આટલું રાખો ને કરતા તો વાયરો વેટાઈ ગયો હોય ઓનો.
પી જાય એટલે નકા અને તો ચાલે કે ઘર માર નાખું.
ઓ કાકા, કાકા,
લે ઊંઘવા દે ને મને,
કાકા,
પતિ સ્વર્ગમાં પોકી જાય રે.
ઊંઘવા દે.
સબ વખત તો હારો જ છે ને.
તાર નર્કમાં જ જવાનું.
ભગવાન ઘેર આવે સ્વર્ગમાં તો.
એમ કરો, ઊભા કરો.
ઊભો કરી નાખ્યા ને ઘેર જઈને જાવ.
ના ઊભા કરો, ઊભો કરો ને.
હા કરું.
સોમા બધું લઈ લ્યો આપડે તાર.
પાઠ ઢાળી દો.
એ ઓ કાકા ઊભા તો.
તમે ના જ પીધેલો ખાલી ખોટું આપણો લોચા પર.
ના ના, હું નહીં હતો એટલે તો કાકાને કીધું ઊભા થવું.
કોણ?
એ કાકાને કહી દો.
એટલે ગટુ તું
ઓહો, ઊભો થા.
સોમભાઈ ચોજે. હું ચોકણ આવ્યો લે. અલ્યા ગોગા મહારાજના મંદિરે પહોંચ્યો હું તો. મને આ કોણ લઈને આવ્યું? મને ચમ મારો?
તું ચોકણ આહી દારૂ પી જઈ તે ચોકણ
અલ્યા
હાલો ને બે ચાર હાલો એટલે ભોન કરો.
આય ચોકણ આય એવું બધું.
અત્યાર સુધી ચાલે હેરાન કરો બધા.
હમ હમ હે
હારું હેડો, હવે હું ફોનમાં આવી ગયો, હું ગયા જાઉં.
ઊભા રહો, ઊભા રહો, એમ નહીં કશું કરવાનું.
હમ
પણ હવે નથી ઉતરવાનું. હા હા, નખરો કરતા તો મંદિરે ટાઈમ પાસ કરીને જતા રહ્યો.
એટલે મેં તો ટાઈમ પાસ કર્યો.
હા, ટાઈમ પાસ જ કર્યો ને.
એટલે મેં તો ટાઈમ પાસ કર્યો.
હા, કરશો આમાં?
હા નહીં કરું, નહીં કરું.
લે હાલો બે ચંપલ એટલે
હવે દારૂ
ના ના, નહીં
ભોન પર.
નહીં પીવું, નહીં પીવું, દારૂ
મારો અમાર તો.
હા,
નહીં પીવું, નહીં પીવું. ના હવે હું જાઉં મારા ખેતરમાં.
ઉભો રહો.
મારા ખેતરમાં એંડા વાળવાના. આ ઘઉં ત્યાં તો લઈ લો. અલે સોમલા, ઘઉં તો હારા થયા અલ્યા. આમ જો, આમ જો સોમલા, તાર ખેતરમાં ઘઉં હારા થયા અલ્યા. હા, હજુ પાણીની જરૂર. હા સોમલા, જો ઘઉં તો હારા થયા.
ઓ સારું કરજો.
પોણી બોણી ચોકાથી લાવે આ તુરા લે એ.